DNTV, a leading local news channel of Vadodara.
Sankheda Lions Club of Baroda Charitable Trust Lions Hospital ખાતે 23 જેટલા દર્દીઓના આંખના ઓપરેશનનો કેમ્પ યોજાયો હતો. સંખેડા તાલુકાના ઝારોલા લાયન્સ હોસ્પિટલમાં સંખેડાના વતની અને અમેરિકા સ્થિત એવા ડોક્ટર પ્રફુલભાઈ તેમજ માલતીબેન દ્વારા પોતાની માતૃભૂમિનું ગામ તેમજ સંખેડા તાલુકાના લોકોની સતત ચિંતા કરનાર અને આંખથી પીડાતા દર્દીઓ માટે ઝારોલા લાયન્સ હોસ્પિટલ સંખેડા માટે દાન પુણ્ય કરતા આ પરિવાર હર હંમેશ મદદ કરતા દાતાઓ ભૂપિનભાઈ તેમજ શશિકાંત શેઠ અને ચારુલતાબેન, રશ્મિકાંતભાઈ દલવાડી, ઇન્દિરાબેન દલવાડી જેવા મહાનુભાવોનું ફૂલ આપીને સ્વાગત વિધિ કરી હતી અને સંખેડા લાયન્સ હોસ્પિટલમાં ફરજ નિભાવતા ડોક્ટર હર્ષ રાઠોડ તેમજ ડોક્ટર હરિકૃષ્ણભાઈ પટેલ, ડોક્ટર રામચંદ્ર તેમજ વિષ્ણુભાઈ દ્વારા આવેલ મહેમાનોનું ફૂલ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આજરોજ હોસ્પિટલ ખાતે 23 જેટલા આંખના દર્દીઓના ઓપરેશન સફળ થયા હતા અને દરેક દર્દીનું જીવન તંદુરસ્ત રહે તેવી પ્રાર્થના કરી હતી. એક દર્દી ગરુડેશ્વર તાલુકાના મીઠી વાવ ગામના પાર્વતીબેનની ઉંમર 55ની આસપાસ છે, જેમને 2થી 3 મહિનાથી દેખાવાનું બંધ થઈ ગયું હતું, પરંતુ સંખેડા લાયન્સ હોસ્પિટલ ખાતે નેત્ર અંગેનો કેમ્પની જાણ થતાં જ તેઓ ગરુડેશ્વર તાલુકાના મીઠી વાવ ગામના પાર્વતીબેનને આંખનું ઓપરેશન કરવામાં આવતા જ પાર્વતીબેનને આંખથી હવે સ્પષ્ટ દેખાતા પાર્વતીબેન તેમજ તેમનો પુત્ર આ બંને ખુશી વ્યક્ત કરી હતી અને સંખેડા લાયન્સ હોસ્પિટલના ટ્રસ્ટીઓ તેમજ દાન આપતા ડોનેટનો આભાર વ્યક્ત કર્યો હતો. આવેલા ડોનેટ દ્વારા સંખેડા લાયન્સ હોસ્પિટલને 1,51,000નો ચેક આપી ગામનું તેમજ સંખેડા તાલુકાનું નામ રોશન કરતા સંખેડાના સાચા સપૂતોને ગામના નાગરિકો દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો અને લાયન્સ હોસ્પિટલના સ્ટાફ દ્વારા આવેલ મહાનુભાવોનું સન્માન કરી આભાર વિધિ કરવામાં આવી હતી.
ચાલો. મારું નામ ડૉક્ટર માલતી મહેતા છે અને હું શાર્લોટ, નોર્થ કેરોલાઇનામાં રહું છું. મારી સ્પેશિયાલિટી સાયકાટ્રી છે અને હું બોર્ડ ઓફ ટ્રસ્ટી છું અમારા શાર્લોટના ગ્રુપની, એનું નામ છે જી કાપી. અને હું સિવિલ હોસ્પિટલ અમદાવાદ બીજે મેડિકલ કોલેજની બીજેએમસીએએની પ્રેસિડેન્ટ છું અને આપી એ American Association of Physicians of Indian ઓરિજિનમાં હું બોર્ડ ઓફ ટ્રસ્ટી છું અને શાર્લોટના હિન્દુ સેન્ટરમાં વૈષ્ણવ ગ્રુપમાં બહુ જ એક્ટિવ છીએ અને અમે લોકલી અમે બધું બહુ કામ કરીએ છીએ અને અમારા હેલ્થ કેમ્પમાં અમે જઈએ છીએ. અમે આપીમાં બહુ જ એક્ટિવલી ઇન્વોલ્વ છે અને અમે અત્યારે દિલ્હીમાં અને મણિપાલમાં કોન્ફરન્સ એટેન્ડ કરીને આવ્યા અને દર વર્ષે અમે છેલ્લા 17 વર્ષથી ગ્લોબલ હેલ્થ સમિટમાં આવીએ છીએ અને આપીની યરલી કોન્ફરન્સમાં અમે દર વર્ષે જઈએ છીએ અને અમે હેપેટાઇટિસ છે, પછી ટ્રોમેટિક બ્રેઇન ઇન્જરી છે, HPV vaccine છે અને કોવિડમાં અમે ઓક્સિજન પ્લાન્ટ બીજે મેડિકલ કોલેજ સિવિલ હોસ્પિટલમાં આપેલો. અમારા ગ્રુપે 2 લાખ જેવા ડોલર્સ ભેગા કર્યા હતા અને આપી લોકોએ 5 લાખ, 5 મિલિયન ભેગા કરેલા. એમાંથી અમે 3, 3.5 મિલિયન જેવા રેસ્પિરેટર્સ અને ઓક્સિજન પ્લાન્ટ્સ અને બધું કોવિડ રિલેટેડ વસ્તુ આપી હતી અને અમને બહુ આનંદ થાય છે કે અમે થોડું ઘણું કામ કરી શકીએ છીએ આપીમાં. જે થાય એ કરીએ છીએ. અમારા ચાર છોકરાઓ છે, એટલે પહેલાં છોકરાઓમાં થોડા બિઝી હતા. હવે તો અમને ટાઈમ છે, એટલે અમે બધું ઘણું બધું સેવા કરવાની ઈચ્છા છે અમારી. બાકી બીજું કંઈ કામ હોય તો અમને જરૂરથી કહેજો, તો અમે સપોર્ટ કરી શકીએ.
આમ તો મારો જન્મ મુંબઈમાં થયો હતો, પરંતુ MBBS મેં વડોદરા મેડિકલ કોલેજમાંથી કર્યું અને 50 વર્ષથી અમે લોકો અમેરિકામાં રહીએ છીએ, પણ અમે અમારી માતૃભૂમિને ભૂલ્યા નથી અને અમારી જન્મભૂમિને અમે કાયમ યાદ કરીએ છીએ. અમે અમેરિકામાં અમારી કર્મભૂમિ છે, પરંતુ અહીંયા બી ઘણા બધા કામ કરવાના છે. એ બાબત માટે અમે લોકો કાયમ સજાગ રહીએ છીએ અને અમારી જન્મભૂમિને અમે કંઈ બી મદદ કરી શકીએ, અમારાથી બની શકે એવી, અને કોઈ બી જાતની અમે મદદરૂપ થઈ શકીએ તે માટે અમારી કાયમ રુચિ રહેલી છે. આજે અમે અહીંયા ભૂપતભાઈ અને અમારા વડીલો સાથે અમે આવ્યા અને તમે અમારું સન્માન કર્યું, એ માટે અમે ખૂબ જ ઋણી છીએ અને તમારા પત્રકારો લોકો અમને ઇન્ટરવ્યૂ લઈને અમે વધારે સન્માન કર્યું, એ માટે તમારો બધાનો આભાર.